गुजराती न्यूज चैनल को लाइक करें शेयर करें और सब्सक्राइब करें जी सर कई नबीरा पकड़ाया सुन हो गए सूरत रेंज आई जी श्री प्रेमी सिंह सर ने आगे वाणी में वा। सूरत ग्राम्य नायब पुलिस महानिरीक्षक श्री हितेश जोशर साहेब ने सूचना ने मार्गदर्शन अन्वय સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાયસપી શ્રી આર આર સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટી વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં જો કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય તો તે અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવી જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના પોલીસ કોન્સ્ટેબલ નાવનીભાઈને બાપની હકીકત મળેલ કે મોથાણા ગામની સીમમાં સિરવલ અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર અગિયાર સિત્તેરમાં ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે જે બાપની હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ ઇસમો તથા બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકામાં એક વોડકાની બોટલમાં ત્રણસો એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવે જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત